તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આ મિત્રો મોર્નિંગ મોર્નિંગમાં આપણે વહેલા ઉઠી ગયા છીએ અને ચકલીઓ આપણે બહુ મસ્ત મસ્ત બોલે છે. તમે લીમડામાં આપણે જોઈ શકો છો. આમાં લીમડામાં મિત્રો અમારે ઘણી જગ્યાએ ક્યાંક ક્યાંક ચકલી બેઠી હોય, ખબર નહીં હોય, બહુ મસ્ત મસ્ત બોલે. ક્યારેક તો આપણે કોયલ હોય, કોયલનો અવાજ પણ બહુ મસ્ત હોય છે. તો ચાલો આપણે સવાર સવારમાં નાસ્તો પાણી કરીએ અને બાબુ શું નાસ્તો બનાવે છે તે પણ જાણીએ. ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો ભગવાનના દીવાબત્તી કર્યા, ઉઠ્યા અને નાસ્તાની તૈયારી હાલે.
હા, આપણે મોર્નિંગમાં મસ્ત મજાના થેપલા બનવા માંડ્યા છે. શું કેવું બાબુ, ગમે ત્યારે થેપલા બનાવો બેસ્ટ જ લાગે.
હો, બાબુની ફેવરિટ આઈટમ.
હા, બાબુની ફેવરિટ આઈટમ અહીં આપણા થેપલા ચા.
આજે બાપુજી નથી,
હા, આજ બાપુજી નથી એમ?
બાપુજી ગયા છે રાજકોટ
હા, રાજકોટ ગયા છે.
અને ત્યાંથી જવાના ચોટીલા.
અચ્છા, હા હા ઠીક, એવું છે એમ ને?
દોસ્તાર દોસ્તાર ગયા છે બધાય. હા, એટલે પછી આજે આપણો વારો.
આવી ગયો, નકર તો આપડે બાપુજીને ચા ભાખરી તો હોય જ.
હા, એને ભાખરી વગર હાલે નહીં, એટલે પછી ભાખરી કરીને રોટલી કરી તો પછી થેપલા સાંજે બને.
હા હા, સાંજે બને. તો અત્યારે આપણે ચા ને થેપલા બની ગયા છે, તો ખાઈ લઈએ ને. બાપુ, આ વખતે મેથી ને એવું ન નાખ્યું આપણે?
નહીં, હમણાં વાળા શું છે મસાલા બધા માલમાં પૂરી ને ચકરી ને બધું ઓલા મેથી વાળી બનાવવા કરું ને, તો પછી આજે મને એમ થયું હું મારી હાટું હાદા બનાવી.
હા હા, પછી મેથી મેથી થઈ જાય નકરું એમ.
હમ મેથી ને તલ ને આવું મેં આજ નથી નાખવું.
હા, અને કાલ પીઝા ખાઈને મજા આવી ગઈ બાપુ.
ખાધા ખાધા તો મને તો બહુ ભાવે,
હા, પીઝા બહુ ઘરના જ ભાવે મને.
ઘરના બહારના નથી ભાવતા બહુ.
હા, ઓકે, તો સારું, ચાલો આપણે મસ્ત મજાના ખાઈ લેવી થેપલા. ગરમા ગરમ બનાવવા મળો, હું બેસવા મળું.
હા, હાલો બધા બેસી જા.
અને મિત્રો આપણે મોર્નિંગ ના વાગી ગયા છે દસ ને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ધૂ ધૂ જાળાની સાફ સફાઈ શરૂ થઈ ગઈ છે કે બાબુએ આપણે બધા મરી મસાલા અને બધું ધૂ જાળા કરે છે. ત્યાં તમે જોઈ શકો છો. અને બાબુ હવે સાફ સફાઈની શરૂઆત કરી જ દીધી છે એમને.
હા હો, આ જો ધીમે ધીમે ચાલુ કરીશ હવે.
હા, ક્યાંથી શરૂ કર્યું છે આપણે?
એ જે પેલા મંદિર વાળો રૂમ કરી નાખો ને તે નોરતા આવે સીધા દીવા બધી થાય.
હા, સીધા દીવાબત્તી થાય ને હજી દિવાળીની ધૂ જાળાની શરૂઆત તો હા ઠીક, ધીમે ધીમે કરો એટલે પછી વાંધો ન આવે.
એ તો પછી ખાલી ઉપર સળું જ રહે, આ તો બધું હરખું જડી ઝપટાઈ ને. હા, વાંધો ન આવે.
ઓકે, તો ચાલો સાફ સફાઈ કરો. અને મિત્રો અહીંયા તમે આપડા ડબ્બા ને બધું જોઈ શકો છો. બાબુ આપણે તો હજી ખૂટશે જ નહીં કા દિવાળી સુધી?
દિવાળી વહી જાય તોય કામ નથી.
ઓહો, સારું, ચાલો આપણે કરી નાખો સાફ સફાઈ. મિત્રો આપણે જમી કરવીને ફ્રી થઈને આવી ગયા છીએ દાદા પાસે. શું કેવું દાદા, જમી કરવીને ફ્રી થઈ ગયા?
હા, જમી કરીને ફ્રી થઈ ગયા છે ભાઈ હો.
હા, જમવાની કેવી મજા આવી?
જમવાની સારી મજા આવી. દૂધી દાળનું શાક અને દાળ ભાત ને મરચાં ને બહુ મજા આવી, છાશ ને.
હા, તો એવું બધું છે ને દાદા, હું તમને શું કહું, આપણે ધૂળ શરૂઆત થઈ ગઈ છે.
હા હો, ધૂળ જળાની શરૂઆત કરવી જ પડે.
હા, કારણ કે દિવાળી આવે છે હમણાં.
દિવાળી આવે તે પહેલા બધું કરવું પડે સાફ સફાઈ.
હા
પેલા આપણે ગારવાળા મકાન હતા તો રૂમમાં ઓસરીમાં બધે ગાર કરવી પડતી.
હા, ગાર એટલે દાદા આપણે
તો ગાર એટલે ગોરમઠું લઈ આવવાનું અહીંયા તળાવના કાંઠેથી, છા ગાયનું છાણ અને ઘોડાની લાદ ને એ બધું કરી, એ બધું મિક્સ કરી અને આઠ દી સુધી એને પક પકવે પકવે ને પછી પાકી જાય ને પછી ગારને અંદર કુવળ નાખે, કુવળ નાખીને હાથે હાથે થાપ કરે ઘરમાં ઘરમાં ઓસરીમાં.
હા હા હા. અચ્છા, આપડે દાદા ઈ કોળ ને એ બધું ઈ આપડે આ ગાર કરે અને મિક્સ કરીને કરે. મને થયું ખાલી પોદળાની હશે.
નહીં નહીં નહીં, ગાર કરે એની અંદર નાખે કુવળ, ધોકે ધોકે કુવળ ધોકાવી નાખે એટલે હાવ ઝીણું થઈ જાય.
હા,
કુવળ એટલે શેનું કુવળ ખબર?
શેનું?
આપણે જે ઘઉં આ ઉગે ને ઘઉં, એની માથેની ડુંડીનું કુવળ થાય.
હા, ઠીક, ઈ કુવળ કેવાય ઘઉં.
એ ઘઉંનો એ ઓલો પીળો ઢગલા થાય ને મોટા મોટા, હા એ ઢગલા થાય એ રાખે કુવર અંદર, એટલે હડે એટલે હડે ને પછી એને ગાર કરે એટલે ઈતળીની જેમ ચોંટી જાય.
હા હા, મેં ઈ ખેતરમાં ઘઉં જોયેલા છે. હા
ઓછામાં ઓછું મહિના દીએ તો ગાર કરવી જ પડે. પેલા એવું જ હતું.
હા
અત્યારે ભાઈ હવે લાદીને એવું બધું આવી ગયું એટલે ગારનો જમાનો ગયો.
હા, ગયો. પેલા દાદા મહિના દિવસે આછી પડી જાય, કાક થઈ જાય, તૂટી બુટી જાય એટલે ગાયર કરવી જ પડે નઈ.
હા, ગાર કરવી જ પડે. હજી ગામડામાં ગારનું ચલણ છે, ગામડામાં છે, કારણ કે
હા, ગામડામાં છે. ચલાળામાં દાદા ઘણી જગ્યાએ છે ગારનું.
ગારનું ઘણે બધે હોય જ બધે, ચલાળા, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, ત્યાં બધે જગ્યાએ આપણે ત્રંબોડા, અહીંયા બધે આ ગારનું ચલણ છે.
હા હા હા, ઘણી જગ્યાએ છે. હા હા, એ તો દાદા ગામડામાં જાશું ત્યારે આપણે બધાને દેખાડશું.
વાહ,
તો એવું બધું છે. અને દાદા અત્યારે તો આપણે દિવાલ ને એવું, આપણે તો અત્યારે સિમેન્ટ રેતી ને એવું બધું આવી ગયું, એ જમાના ગયા.
આ જમાના જ્યાં.
અને એ સમયમાં દાદા એ ગારમાં પોતા ને એવું કાંઈ ન થતું.
નહીં નહીં નહીં, હા એ હાવણિયું નહોતી ભાઈ, ડાભોળિયાની હાવણિયું ડાભોળિયા ખેતરમાં ઉગે શેઢે, એ ડાભોળિયા લઈ આવી અને એને ઝાપટે અને એની હાવણી બનાવતા ડાભોળિયાને.
હા હા
ને હાવણાય નહોતા.
હા
હાવણા આપણે ઓલી હોય ને મહેંદી, મહેંદીના ઠવડા કાપી અને ફૂંકવીને એનો હાવણો બનાવતા.
હા, શું વાત કરો છો, વાહ ભાઈ વાહ.
તો પેલાના જમાનામાં આવું હતું ભાઈ. અત્યારે હવે હાવણી ને હાવણા તમે જોઈએ એટલું બધું મળે.
હા, બધું મળે.
પેલા ડાભોળિયાની હાવણી વખણાતી
હા, તો એવું બધું છે.
અને એ કણબીના શેઢે જ ડાભોળિયા ઉગે, ત્યાંથી આપણે લાવવા પડે.
હા, ત્યાંથી લાવવા પડે. તો એવું બધું છે ને. સારું ચાલો દાદા, હવે ક્યારેક ગામડે જાશું ત્યારે દેખાડશું આપણે બધાને ગાર કેવી હોય તે.
યાર કેવી હોય, બરાબર છે.
હા, શું બાપુ રસોઈ બનાવી છે?
બસ જો દૂધી બટેટાનું શાક,
આ દૂધી બટેટાનું શાક બનાવ્યું છે ને સ્પેશિયલ એક તો આપણે આ મેથિયા મરચા, શું કેવું?
મરચા મરચા મેથિયા મરચા ને એ બધા જમી કાઢીને નવરા થઈ ગયા. હવે
હા, અને આજે આપણે થેપલા ડે છે તો બાબુ આપણે થેપલા જમશે, શું કેવું બાબુ?
અત્યારે થેપ બપોરે થોડુંક શાક ખાય અને દહીં થેપલા
હા હા, ઘરે અમાર બાપુજી નો એટલે અમારે બાપુને થેપલા બપોરે હાલે. હે
બપોરે હાલે. બધા તમે બધા ખાઈ લીધું દાળ ભાત શાક રોટલી, અને હવે મારે બાકી છે તો હું જો બેહું છું.
હા, અમે દાળ ભાત શાક રોટલી ખાઈ લીધી. હા, બેસી જાવ ને અહીંયા. સાથે સાથે આપણે મસ્ત દહીં છે ને ધૂ જળા ક્યાં ભૂગ્યા?
એ તો હજી બે દી હાલશે ભાઈ.
બે દી એક રૂમ ના હાલશે નહીં?
પેલા બધું વાસણ વાતાવરણ ઓલું હતું તે બધા ડબ્બા ખાલી કરીને ઉટકી નાખ્યા, વસ્તુ બધી તપાવી નાખીને પાછા ડબ્બા ભરી લીધા.
હા ઓકે, એટલે ફ્રેશ ફ્રેશ.
હવે બધી બરણીઓ બધી ખાલી કરી અને થોડી જાજી વસ્તુ કરી એ મૂકી અને પછી છેલ્લે ધૂળ કરવાના, એટલે પછી સીધું ગોઠવવાનું જ રહે.
હા હા, ઓકે ઓકે ઓકે, તો સારું, ચાલો બાપુ જમી લ્યો.
હા, જો હવે જમવા બેસી જાવ.
ગુડ તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણે ગુડ આફ્ટરનૂનમાં મિત્રો આપણે ઘણા દિવસો પછી મસ્ત મજાનો તડકો નીકળ્યો છે, તમે જોઈ શકો છો. આપણે વેધર બહુ મસ્ત છે, વાદળા છે. તો ચાલો તો ચાલો મિત્રો આપણે જઈએ ગામમાં અને તમને બધાને વ્યૂ પણ દેખાડીએ. બાબુ આપણે આજે તો શું બનાવ્યું છે જમવાનું? હમણાં કેદુસના નવીન નવીન આઈટમો ખાઈએ છે, ઓરમું ને થેપલા,
હમણાં નવીન નવીન જ આઈટમ ખાઈ. ઓરમું કર્યું તું, થેપલા કર્યા હતા, એક દી હોટલમાં વી ગયા હતા, એક દી પીઝા કર્યા હતા.
એક દી પીઝા કર્યા હતા.
તે આજે તો કાંઈ નવીન બનાવ્યા વગર આજે બનાવ્યું છે તુરિયાનું શાક, ખીચડી ને ભાખરી અને પાપડ.
વાહ ભાઈ વાહ. અને સાથે સાથે બાબુ આપણે મસ્ત મજાના પાપડ છે કે કાઠિયાવાડી ખાણું બાબુ આજે ઘણા દિવસો બનાવ્યું.
હમ એટલે આજે મેં કીધું કાંઈ નવીન નથી કરવું. ઘડીક વાર વિચાર કરતી હતી કે ભાજી બનાવી નાખું, પણ કેન્સલ રાખી, પાઉંભાજી કેન્સલ રાખી.
હા, પાઉંભાજી.
આજે મેં કીધું એવું કઈ કરવું જ નથી.
હા હા, સારું થયું ને બનાવ્યું.
કીધું તુરિયાનું શાક ને ખીચડી ને એવું બનાવી.
તો આપણે રાજુલા બાપુ નવા દેશી ખાણું જ હોય કા?
ત્યાં ગમે એવું છોકરાઓ હાટું બધું બનાવે, પણ બાની ને ધના મામાની ને એની હાટું તો સ્પેશિયલ દૂધ ને ખીચડી
હા, છોકરા વાટો બનાવે. હા, ખીચડી તો હરરોજ હોય નઈ?
દરરોજ બનાવવાની, ખીચડી ને દૂધ.
હા, ખીચડી ને દૂધ.
હા
તો આપણે આજે કાઠિયાવાડી ખાણું ખાઈએ ને કાલે બાપુ એવું લાગે તો આપણે પાઉંભાજી બનાવજો.
હા, કા કાલે ભાજી કરશું ને કા ઓલું પંજાબી શાક કરશું, કારણ કે મસાલા લઈ આવીશું મુંબઈથી, તો પંજાબી શાક.
હા, પંજાબી શાક. અને હમણાં તો હા, અને હમણાં કે દિવસની બનાવી નથી આપણે ભાજી.
હા, તો ભાજી બનાવી નાખ.
હા બાપુ, હું શું કહું, હમણાં આપણે કે દિવસના બેન કેમ નથી દેખાતા?
હમણાં બેન બીજી થઈ ગયા છે.
હા, બિઝી થઈ ગયા એમ?
હવ હમણાં પારણ સાંભળવા આવ્યા જઈશ.
હા, પારણ એટલે?
ઈ ઓલા સ્વામિનારાયણ ની પારાયણ આવે, આપણે કેમ સપ્તાહ હોય એમ એની પારાયણ હોય.
હા
તે આજે એ લોકોને ત્યાં જમવાનું છે, આજે છેલ્લો દિવસ છે તે.
હા,
હા, તે પ્રમદી ઓલે દી પારાયણમાં આવી ગઈ હતી, પાછા હવે ફોર વ્હીલ લીધી તે ફરવા આવી ગયા હતા.
ઠીક. હા, હવે ફોર વ્હીલ લીધી એટલે હવે ફૈરા રાખે નઈ?
હા, એટલે હવે કાંઈ અહીંયા આવવાનો ટાઈમ મળે નહીં.
હા, આવવાનો ટાઈમ મળે નહીં. હમણાં તો બાપુ આપણે ઓર્ડર કેમ તમે બનાવતા નથી કઈ?
આ જો બાપા ત્રણ વાગ્યાની બનાવું છું.
લે, શું બનાવ્યું વળી?
આ જો માંડી પાક કર્યો બે કિલો, એક કિલોનો, અને પાંચસો ગ્રામની પૂરી કરી.
હમ વાહ ભાઈ વાહ, સાથે પૂરી પણ શેની પૂરી બનાવી છે?
તો આ ફરસી પૂરી છે. તે જો હજી માંડી પાક તો કરવાનું બાકી છે, બધું આ પીસી કાઢીને તૈયાર રાખ્યું છે.
હા, તો હવે બનાવજો એમ ને જમી કરવીને ફ્રી.
તે હવે આ જમી કાઢવી પેલા તો બધાને જમાડી દઉં.
હા, પેલા બાબુ આપડે ઓર્ડર નો આવતા તે જમી કરવીને તમે ને બાપુજી જાતા ગામમાં નહીં?
હા, તે ગામમાં જતા ને
હવે હવે બાપુ આપડે થઈ ગયા છે બીઝી.
બીજી.
તો એવું બધું છે ને. સારું, ચાલો આપડે જમી લઈએ.
તો હા.